એ ગયો. Jay dwarkadhish, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. બપોરનો લંચ ટાઈમે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. કેટલાય દિવસથી એનો કામમાં વ્યસ્ત હતો, તો અત્યારે અમારા ઘરની અંદર સ્વિમિંગ પુલ બનાવ્યો છે છોકરાએ. ચાલો તમને દેખાડું જલ્દી. હમણાં નોકરીમાં ને એમાં કામમાં એટલા વ્યસ્ત પડ્યા ને કે વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. છેલ્લા દસ કે પંદર દિવસથી બનાવ્યો નથી. અત્યારે જો આ છોકરો ઘરની અંદર સ્વિમિંગ પુલ બનાવ્યો, જોવો તમે, મેડ ઇન ઇન્ડિયા. સાફ સફાઈ ચાલુ હોય અને આમ જો એ એ માથું ભટકાઈ છે. આ જો વાહ ગાભા બનાવી દીધા ને આમ જો.
એની માથે તો ના કે ગોરા છોકરા.
આગળ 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 એ ગયો ગયો. આ ઘરમાં વોટર પાર્ક બનાવ્યું ને આમ જો અમે એ માથું બસ ને એમ ન કરે, ઊંધું કરો, આ દિવાલ ભેગું માથું ભટકાઈ જાય. મને બનાવી આ ઉભો રે, આમ હાથ રાખ, આમ બસ, એમ અહીંયા પકડમાં.
એ છોડી પાણી તૂટે.
એ જો હાલે, આદત નો છોડતો હું તને ક્યાં ભટકાવો દો, કાંઈ નહીં થાય.
ભક્તિ ને ચલા, ભક્તિ ને ચલા આવડે.
ગાભા કાઢી લેતો, બધા કાઢ લે.
ભલે પાણી વહી જતું. એક રીતે બે નિશાના ધોવું તો બધું ચીકાસ વાળું હતું, ધોઈ નાખ્યું. જો આ બધા સ્વિમિંગ પુલમાં મોજ આવી ગઈ. આમ જો હજી, આમ જો, જો નાઈન નાઈન હજી ધરાણા નથી. આમ જો હજી કા ખેલ કરે બારે. આમ જો એ બસ કરો હવે, એ નત મારવી, બહાર નીકળો હવે, લૂ લાગી જાય. ચાલો ના નથી માં. આમ બટન ખુલા, પેલા બટન બંધ કરી દો અહીંયા. ક્યું લાવ. ઓલા જેકી જેન કેમ કરે, કેમ કરે બે હાથે કેમ કરે પેલા કરતો. હા પેલા બટન બંધ કરી દો. લાઈ લાગી ગયું
આવડા નીકળી ગયા.
હમણાં નથી પછી વળે.
ક્યાં? હા,
બટન બંધ કરવા આવ્યા. તને ક્યાં આવડે બટન બંધ કરતા? તને આવડે બટન બંધ કરતા? કરતો એ ભૂલાઈ ગયેલા, તને આવડતું જ નથી. હા એ નો થયું, લ્યો નો થયું. હા ખુલ્લું રહ્યું હજી એમ. ચાલે ના, કપડા ખરાબ થાય હવે. બા માં છે, કપડા ખરાબ થઈ જાય.
ચોખ્ખું થઈ ગયું.
હા ચોખ્ખું થઈ ગયું પણ નો કરાય બટા, બટા નો
ભાઈ હજી ના
લેવા દે. બે ને મારવા હમણાં આગો જા, જવા દે હજી નહીં.
સ્વિમિંગ પુલમાં હજી
એ તમે બે માણા હો, ખુરચીમાં કાં પાણી નાખો?
ગાડી જો, ગાડી ગાડી ગાડી
અરે તમારી ભાઈ
એવડો જો હવે જોઈએ તારા બે
એક
મારું જો, મારું જો કાકા, મારું જો કાકા, કાકા મારું જો,
એક
કાકા મારું,
એક
કાકા મારું જો. પક પક પક.
ભાઈ ભાઈ કે ઉઠ્યા, ટીવી જોવે ડાગલા ડુગલે. અય, આ હું એમ મોડો કાટ નાનો હો ઘટે એ દાંત વયો ગયો આ કેતા.